અંકલેશ્વરના સારંગપુર ગામના ગોમતી નગરમાં ઇકો ગાડીમાંથી વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલાં જ જીઆઈડીસી પોલીસે દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો અને બે વાહનો મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર સહિત બે ઇસમોને વોન્ટેજ જાહેર કર્યા હતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્થાપ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન સારંગપુર ગામની નવી નગરીમાં રહેતો કુખ્યાત બુટલેગર મનીષ કાલદાસ વસાવા અને રોહિત દલસુક વસાવા બંને ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી સારંગપુર ગામના ગોમતીનગરમાં જથ્થો કટિંગ કરી રહ્યા છે આ અને બંને બુટલેગરો ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી મોપેટ પર મૂકી રહ્યા હોવાની માહિતી મળી હતી જેવી માહિતીના આધારે જેઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસના દરોડાને પગલે મનીષ વસાવા અને રોહિત વસાવા ઇકો ગાડી અને મોપેટ મૂકી ફરાર થઈ ગયા હતા પોલીસને સ્થળ પરથી રૂપિયા એક લાખ ચોસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો અને રૂપિયા બે લાખની ઇકો ગાડી તેમજ રૂપિયા સિત્તેર હજારની મોપેટ મળી કુલ રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર મનીષ વસાવા અને રોહિત વસાવા સહિત ઇકો ગાડીના ચાલકને